સિહોર નગરપાલિકા વોર્ડ નંબર ચાર સ્ટેશન રોડ પાસે ગટરનું મીની તળાવ બન્યું. પ્રમુખશ્રી દ્વારા મુલાકાત લેતા સ્થાનિકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો.
વીડિયો બનાવો ભાઈ.
ફોટા પડવામાં રસ છે, બાકી કોઈને રસ નથી. કામ ગમે કરે, ફોટા પડાવવા બધા આવી જાય, પ્રમુખથી માંડીને બધા. આ જઈનો આવી જાય, બધા આવી જાય.
હાલી નીકળો ને બેન, ત્યાંથી કે અહીંથી નીકળો? અહીંથી હાલો, ખબર પડે. ભાઈ, બધા સામાન્ય છે, ક્યાં કોઈ આમાં ઇન્દિરા ગાંધી છે?
તમે એને કઈ નથી આપતા ચીફ ઓફિસર તમારું કહેવાનું રાજીનામું નથી હું કામ જવાનું આવો છો?
રાજીનામું લીધો પંડ્યાને, પંડ્યાને લીધો રાજીનામું, સસ્પેન્ડ લીધો અઢારસોમાં.
ના ના, એવું
કેમ હાલે છે, કેમ નહીં? હાલી લઈ જાઓ, ઈ તો હાલી લઈ જાઓ.
એમને ઓલા એ કે કે ઈ હાલી નહીં આવે અહીંયા. ઓલા કે હાલી નહીં આવે. હું કામ ભાઈ નો આવે? અમે પંદર દી થયા હાલીએ છીએ કે એકવાર નો હાલે.
તમે તમે હાલો સો ટકા. તમે એકવાર હાલીને વ્યા જશો.
મને ઘરે લેવા દ્યો.
તમે એકલા હાલી જાઓ એક જ દિવસ, એક દસ મિનિટ પૂરતા. આ બધાને ઘડીએ ઘડીએ થાય. તો તમે એક જ વાર જાશો ને, આ લોકો દિવસમાં પચાસ વાર જવું પડે. એ લોકોના ઘર છે, એ લોકો બધા ત્યાં રહે છે. ત્યાં આંગણવાડી છે, નાના નાના છોકરા આવે છે.
અને વચ્ચે કેવો ખાડો છે, અહીં ઈ કે વચ્ચે કેટલો ખાડો છે. ગાડી આમ હાલે તો આપણી ઉપર પાણી બધું કપડા આખા આપણા બગાડતા જાય. એમને ઈ હરખું નથી કરાવતા કાંઈ. આ બધે બમ્પરિયા કરાવી શું કામના?
હાલો, કેટલી મિનિટમાં આવો? આવો ને મારા ભાઈ યાર. ઓલા પછી એમાં શું છે, ખોટા ઘરે આ બધા આવે ને મેં કીધું ના ના એને બોલાવો.
એમને અનિરુદ્ધભાઈ તો ધ્યાન જ નથી દેતા. અનિરુદ્ધભાઈ નો તો ધ્યાન જ નહીં આયા. એની હોશ ઉઠાડી તો એને આવવું પડે કે અનિરુદ્ધભાઈ જેમ તે ભાઈ ભાઈ દોડી ગયો સાહેબ. એનો હક જ નથી. અનિરુદ્ધભાઈ ને હવાય જ નહીં, એની વહુને જ મોકલાય.
આ બધાને ખાવા મળે ને ત્યાં લગીન પૂરું કરી નાખે.
આ વચમાં મામલતદાર સાહેબ આવ્યા હતા ને એવા આંકડા હતા ને એને બિચારાને
એટલે ઉભા રે, ભાજપના
એ કૌશિક ફોટો લે, બધાના ફોટા લે.
બોલાવો નિકિતાબેન ને બોલાવો, એને હલાવો આમાં.
ઈ તો નીકળતા જ નથી બહાર.
ખબર પડે એને. એમાં રોગ ચાલો ફોન કર્યો કાંઈ નો થાય.
નીકળે જ નહીં.
નિકિતાબેન ને હલાવીએ આપણે, હારે રહીને, હારે રહીને હલાવીએ.
કેવા જાય છે, હા.
જે જોડે આ
હા, મોજડી કઢાવીને એને હલાવીએ આપણે.
અને હલાવવા કરતા એક કામ કરો, એના બંગલા જઈને છે ને કે દે રાજીનામું, દે દે રાજીનામું.
રાજીનામું તો મારા દીકરા કોઈ દે અમને, બહુ હોશિયારના દીકરા છે, બહુ હોશિયારના દીકરા છે.
માને દે રાજીનામું લેવું જ પડે, નહીં કરો તો એમની એના ઘર પાસેથી ગટર ઉઘરાય છે, એના ઘર પાસેથી તો
આશાભાઈ દર ચાર દિવસ ઉભરાય, દર ચાર દિવસનો નિકાલ નથી, દર ચાર દિવસ પોઝિશન છે.
એ ભાઈ, એ નિકિતાબેનના ઘર પાસેથી ગટર ઉઘરાય છે તો કોઈ નથી.
તમારું કામ બેન, બેન કામ પૂરું થાય ત્યાં સુધી તમારું મશીન એકવાર ખેંચાઈ લો, પાણી તો બંધ થઈ જાય. બે ટાંકા ખેંચાઈ લો, આ બંધ થઈ જાય.
પણ એમાં એવું છે
હા જયરાજ, હલો, અહીંયા પેશન્ટ આવી જાઓ, પેશન્ટ આવી જાઓ, બધા ભેગા થયા છે, પ્રમુખથી માંડીને જયેશભાઈ તું આવી જા. અહીંયા હો ગાડી ઠોકે, અહીંયા આવી તું હાલ કૌશિક, અહીંયા ગાયો દવાખાને દાખલ કર્યો.
બોલો કાંઈ.
હું પ્રશ્ન શું હતો?
પાણીનો નહીં, ગટરનો એમ કયો. હા, ગટરનો પ્રશ્ન ને એક ઉકરડા ભરવાના પ્રશ્ન. છ મહિનાથી ભરવાનો પ્રશ્ન છે જૈન ધર્મશાળામાં, સમજ્યા?
ઈ નથી આવતા. ગટરમાં પંદર દિવસથી પ્રશ્ન હતો, કેટલી વાર બોલાવવા પડ્યા.
અને જ્યારે જ્યારે ઉકરડો ભરવાનું કે જ્યારે ઉકરડો ભરવાનું કે તારે એમ કે ટાંકો નડે છે, ટાંકો. હવે આ ગટરનો પ્રશ્ન પેલા છે, પછી ઉકરડાનો પ્રશ્ન છે.
આયા વાળા વાળી નો આવે કાંઈ.
પાસે લઈ જાય પાછળ. હવે અહીંયા
બિચારા માર મારીને હાથ બગડી ગયા. એટલે પ્રમુખને લાવવા પડ્યા આયા, નકર પ્રમુખ
તારે અમે તો અમારી ધર્મશાળાને ન બાંધી ને પછી હવે હવે જોયું જાય છે, સમજ્યા? ઉકરડો ન ભરાય તો હવે આજ ફેરે જોયું જાય છે.
હે ભાભી, તેથી તો મોટી સફાઈઓ કરતા હતા, અમને મત આપજો, અમે આમ કરશું.
ઈ તો અનિરુદ્ધ ને બધા મીટિંગ કરી કરી
હા, મીટિંગો કરી હતી ત્યારે તો એમ કહેતા હતા કે અમે આમ કરશું ને અમે આમ
ઈ તો મત જોતા હોય ને ભરાય.
એમ નહીં, એની હોશ ઉઠાવેલી છે તો પેલા
કરશું. હા હા, તો પછી મત લેવા હું લેવા આવ્યા હતા?
એની વહુને નથી આવવાનું
હા, આ વી દીથી પાણી, વી દીથી પાણી ઢોળાય છે. ગટરો અહીંયા ગટર ઉભરાય, સામે મૂતણી ઉભરાય. તો તમે મત લેવા તો આ ફટાફટ સફાઈ કરી.